સાઈડ હવે આવવાની તૈયારીમાં જ છે. કે ફ્લેટ કઈ રીતે હોય ને જે પણ હોય ને બધું તમને કહેવાનું છે વિડીયોમાં, તો વિડીયોમાં છેલ્લે સુધી બન્યા રહેજો. આ કમ્પ્લીટ થાય ને કેટલામાં થાય ખબર? 6 કરોડમાં કમ્પ્લીટ થાય. ખાલી આનું ખોખું 4 કરોડમાં મળે. તો બધાને જય શ્રી રામ. તો ફરી એકવાર નવા વિડીયો સાથે આપણે આવી ગયા છીએ અને હું અને મારા જીજાજી બે અમે ઉપડી ગયા એની સાઈડે. હું આવ્યો તો બેન પાસે રાખડી બંધાવવા, કેમ કે રક્ષાબંધનની હજી વાર છે અને આપણે જવાનું છે આજે ગામડે, તો રાખડી બંધાઈ આવું મને થયું. અને જીજાજી કે હાલ હવે સાઈડે જઈએ, તો અમે બે ઉપડી ગયા સાઈડે. સાઈડ હવે આવવાની તૈયારીમાં જ છે. તો મિત્રો ફાઇનલ આપણે જીજાજીની સાઈડે આવી ગયા. જો તમે જેસીબી અહીંયા હાલે છે અને ગાડી આપણે અહીંયા પાર્ક કરી દીધી છે. તો હાલો તમે આપણે સાઈડે કેવું હોય ને બધું તમને આજે ડિટેલમાં હું કે બધું બતાવી કે સાઈડમાં ઘર કઈ રીતે હોય ને કે ફ્લેટ કઈ રીતે હોય ને જે પણ હોય ને બધું તમને કહેવાનું છે વિડીયોમાં, તો વિડીયોમાં છેલ્લે સુધી બન્યા રહેજો. જો આ એક અહીંયા બિલ્ડિંગ છે અને એક અહીંયા આપણા જીજાજી જેસીબી અહીંયા હાલે છે. તો મિત્રો તમે જુઓ, મજૂરો ક્રેનથી બધો માલ સામાન ઉપર લઈ જાય છે અને તેનાથી બધું કામ કરે છે. તો મિત્રો અત્યારે આપણે આવી ગયા બિલ્ડિંગમાં જે ફ્લેટ હોય એ કઈ રીતે બને ને તેના સેમ્પલ હાઉસમાં આપણે આવી ગયા. તો હાલો તમને બતાવી દઉં. આ છે હોલ, ટીવી જો ખાલી ટીવી. આ છે કિચન, ફ્રીજ. સેમ્પલ હાઉસમાં આપણે આવ્યા છીએ અત્યારે. સાઈડમાં જે સેમ્પલ હાઉસ હોય ને એ છે અત્યારે. તો જો ડાઇનિંગ ટેબલ ને કિચન ને બેડરૂમ બતાવું તમને. હાલો બેડરૂમ જોઈ લો ખાલી, બેડરૂમ તો જો બહારનું વાતાવરણ.
બીજો બેડરૂમ, એક અહીંયા 4 BHK છે, 4 BHK sample house. કેટલો અંદાજે કેટલો ભાવ છે આનો કોમેન્ટ કરો તો ચાલો બધા.
નહીં.
હું તો તમને કહેવાનો જ છું કેટલો ભાવ છે. બેડરૂમ આ કમ્પ્લીટ થાય ને કેટલામાં થાય ખબર? 6 કરોડમાં કમ્પ્લીટ થાય. ખાલી આનું ખોખું 4 કરોડમાં મળે. આખું કમ્પ્લીટ તમારે કરવું હોય ને તો 5.5 થી 6 કરોડ ગણવાના. હા.